એડમ સ્મિથે એમ કીધું કે અર્થશાસ્ત્ર એટલે સંપત્તિનું શાસ્ત્ર. આમ એને આ વાત એને સ્પ્રેડ કરી અને એનું મહત્વ ચર્ચાયું અને એના સંદર્ભમાં આલ્ફ્રેડ માર્શલે સંપત્તિનો અર્થ રજૂ કર્યો અને આલ્ફ્રેડ માર્શલે સંપત્તિનો અર્થ આપતા જણાવ્યું કે જે વસ્તુ ઉપયોગી હોય, અછતવાળી હોય, વિનિમય પાત્ર હોય અને જેના પર વ્યક્તિગત માલિકી થઈ શકતી હોય તેને સંપત્તિ કહેવાય. રિપીટ કરું છું, માર્શલના મતે સંપત્તિ એટલે શું? તો આલ્ફ્રેડ માર્શલે સંપત્તિનો અર્થ આપતા જણાવ્યું કે જે વસ્તુ ઉપયોગી હોય, જેની અછત હોય, જે વિનિમય પાત્ર હોય અને જેના પર વ્યક્તિગત માલિકી થઈ શકતી હોય તો તેને સંપત્તિ કહે છે.